આવો જાણીએ કે નર્મદા બાયોકેમના ઉર્વરક દેશભરના ખેડૂતોને કેવી રીતે ફાયદા કરાવી રહ્યા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ હિતેશ કરશનભાઈ વેકરિયા, ગામ કલારિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હા, આપણે આજથી પિસ્તાલીસ દિવસ પહેલા ડુંગળીનું સાત વીઘાનું વાવેતર કરેલ છે. એમાં શરૂઆતમાં પીળી દેખાતી અને વૈદ ના કરતી ડુંગળી. પછી નર્મદા બાયોકેમનું બાયોગોલ્ડ ખાતર નાખેલ છે વીઘે પચીસ કિલો. તે પછી ગાંજે જાડી થઈ, પાનની વૈદ કરી અને કુણેપ એકદમ વધારે છે. રિઝલ્ટ સારું છે, એટલે ખેડૂત મિત્રોને આપણે જાણ કરી છે કે આનું રિઝલ્ટ બહુ સારું છે, ગમે તે લસણ ડુંગળીમાં વાપરી શકે છે.
તો જોયું તમે કેવી રીતે નર્મદા બાયોકેમના ઉર્વરકોના ઉપયોગથી દેશભરના ખેડૂતોની જમીન કેવી રીતે બની છે બળવાન અને કિસાન ધનવાન.
નર્મદા બાયોકેમ હૈ.